સુરતમાં 23 વર્ષીય શિક્ષિકા 13 વર્ષના વિદ્યાર્થીને લઈને ભાગી ગઈ હતી. આ કેસની સમગ્ર રાજ્યમાં જોરશોરથી ચર્ચા થઈ હતી. 23 વર્ષીય શિક્ષિકા અને વિદ્યાર્થી મળી આવ્યા બાદ પોલીસે જ્યારે મેડિકલ તપાસ કરાવી તો ચોંકાવનારો ખુલાસો થયો હતો. આ શિક્ષિકાને 20 માસનો ગર્ભ હોવાનો ઘટસ્ફોટ થયો હતો. હવે આ કેસમાં શિક્ષિકાએ ગર્ભપાત માટે કોર્ટમાં અરજી કરી હતી, જેની અરજી મંજૂર કરવામાં આવી છે. આજથી આ મહિલાના ગર્ભપાતની પ્રક્રિયા શરૂ થશે. સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવનાર 23 વર્ષીય શિક્ષિકા અને 13 વર્ષના વિદ્યાર્થી ભાગી ગયા બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી અને ત્યારબાદ આ બંને શામળાજી બોર્ડર પાસે મળી આવ્યા હતા અને ત્યારબાદ મેડિકલ ટેસ્ટમાં શિક્ષિકા ગર્ભવતી હોવાનો ખુલાસો થયો હતો. આ મહિલાના પેટમાં કોનો ગર્ભ છે એ માટે ડીએનએ સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા, પરંતુ હવે કોર્ટે શિક્ષિકાને ગર્ભપાત કરવા માટે મંજૂરી આપી દીધી છે. હવે કોર્ટે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને તમામ મેડિકલ કાળજી સાથે ગર્ભપાતની મંજૂરી આપી છે. ગર્ભપાત અંગેનો એક રિપોર્ટ સ્મીમેર હોસ્પિટલના ગાયનેક વિભાગના વડાએ પુણા પીઆઈને આપવાનો હુકમ કર્યો છે. એ રિપોર્ટ પુણા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈ પોસ્કો કોર્ટમાં રજૂ કર્યો હતો. આ રિપોર્ટમાં ગાયનેક વિભાગના વડા ડોક્ટરે કહ્યું હતું કે અપરિણિત શિક્ષિકા 20 અઠવાડિયા અને 3 દિવસની ગર્ભવતી છે. એમડીપી કાયદા મુજબ ગર્ભાવસ્થામાં 22 અઠવાડિયા સુધી તબીબી સમાપ્તિ કરી શકાય છે. હાલની અપરિણિત શિક્ષિકાની ઉંમર 23 વર્ષ હોવાથી ગર્ભાવસ્થા ચાલુ રાખવી તેના માનસિક અને સામાજિક રીતે હાનિકારક હોઈ શકે છે. હાલમાં શિક્ષિકા ગર્ભાવસ્થા સમાપ્ત કરવા માંગે છે. ગર્ભાવસ્થા સમાપ્ત કરવામાં નિષ્ફળતા અને સર્જિકલ હસ્તક્ષેપ કરવામાં તથા માનસિક ગૂંચવણનો પણ સમાપ્ત થાય છે. ગર્ભાવસ્થા સમાપ્ત કરવાની સલાહ ગાયનેક વિભાગ તરફથી યોગ્ય જોખમ સાથે આપવામાં આવે છે.